વડાપ્રધાન મોદી સોમવારે સવારે 11:45 વાગ્યે જમ્મુ કાશ્મીરના ગાંદરબલમાં ટનલનું ઉદ્ઘાટન કર્યું. શ્રીનગર લેહ હાઈવે NH 1 પર બનેલી 6.4 કિલોમીટર લાંબી ડબલ લેન ટનલ શ્રીનગરને સોનમર્ગથી જોડશે. હિમવર્ષાના કારણે હાઈવે 6 મહિના સુધી બંધ રહે છે. ટનલ બનવાથી લોકોને દરેક હવામાનમાં કનેક્ટિવિટી મળશે. જુઓ ટનલ બનવાથી શું થશે ફાયદા.
સોનમર્ગ ટનલ ગગનગીરથી સોનમર્ગ સુધી અવિરત ટ્રાફિક સુનિશ્ચિત કરશે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ 1 પર મુસાફરીનું અંતર 49 કિમીથી ઘટીને 43 કિમી થશે. વાહનોની ગતિ 30 કિમી કલાકથી વધીને 70 કિમી કલાક થશે. આ ટનલ આ વિસ્તારમાં પર્યટન અને વ્યવસાયને વેગ આપવામાં મદદ કરશે. આ ટનલ ગેમ ચેન્જર સાબિત થશે. National Highways and Infrastructure Development Corporation લિમિટેડે આ ટનલને એન્જિનિયરિંગ અજાયબી અને પ્રદેશ માટે ગેમ ચેન્જર ગણાવી છે. આ પ્રોજેક્ટ માત્ર મુસાફરીના અનુભવમાં સુધારો કરશે નહીં, પરંતુ જમ્મુ અને કાશ્મીર અને લદ્દાખ વચ્ચે સામાજિક અને આર્થિક વિકાસને પણ વેગ આપશે. ઝેડ મોર ટનલ સાથે જોજિલા ટનલનું કામ 2028 સુધીમાં પૂર્ણ થશે. આનાથી પ્રાદેશિક સંરક્ષણ, લોજિસ્ટિક્સ અને પરિવહનને સરળ બનાવશે. આનાથી લદ્દાખ અને જમ્મુ કાશ્મીર વચ્ચે જોડાણ અને વિકાસને નવી દિશા મળશે. આ ટનલ શા માટે મહત્વની છે? ટનલનું ઉદ્ઘાટન કર્યા પછી PM મોદીએ ટનલનું નિરીક્ષણ કર્યું હતું. સોનમર્ગ અને ગગનગીરને જોડતી આ ટનલ 8,650 ફૂટની ઊંચાઈ પર આવેલી છે અને કટોકટીની સ્થિતિમાં 7.5 મીટર પહોળો સમાંતર માર્ગ ધરાવે છે. આ ટનલ આખા વર્ષ દરમિયાન લદ્દાખને રોડ માર્ગે જોડી રાખશે અને દેશની સંરક્ષણ જરૂરિયાતો અને પ્રાદેશિક વિકાસમાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ટનલનું ઉદ્ઘાટન કરતા પીએમએ કહ્યું કે જમ્મુ કાશ્મીરના લદ્દાખની બીજી ઘણી જૂની માંગ આજે પૂરી થઈ છે. તમે ચોક્કસ માની શકો છો કે આ મોદી છે, જે વચન આપે છે તેને પાળે પણ છે. દરેક કામ માટે એક સમય હોય છે અને યોગ્ય કામ યોગ્ય સમયે થવાનું હોય છે. જુઓ વડાપ્રધાને ટનલ વિશેના જણાવ્યા ફાયદા.
और आप पक्का मानिए, ये मोदी है, वादा करता है तो निभाता है। हर काम का एक समय होता है और सही समय पर सही काम भी होने वाले हैं।
साथियों, और जब मैं सोनमर्ग टनल की बात कर रहा था, इससे सोनमर्ग के साथ साथ करगिल और लेह के लोगों की, हमारे लेह के लोगों की जिंदगी भी बहुत आसान होगी। अब बर्फबारी के दौरान एवलांच से या फिर बरसात में होने वाली लैंडस्लाइड के कारण जो रास्ते बंद होने की परेशानी आती थी, वो परेशानी कम होगी। जब रास्ते बंद होते हैं तो यहां से बड़े अस्पताल आना जाना मुश्किल हो जाता था। इससे यहां जरूरी सामान मिलने में भी मुश्किलें होती थी। अब सोनमर्ग टनल बनने से ये दिक्कतें बहुत कम हो जाएगी। साथियों, केंद्र में हमारी सरकार बनने के बाद ही 2015 में सोनमर्ग टनल के वास्तविक निर्माण का काम शुरू हुआ और मुख्यमंत्री जी ने बहुत ही अच्छे शब्दों में उस कालखंड का वर्णन भी किया। मुझे खुशी है कि इस टनल का काम हमारी ही सरकार में पूरा भी हुआ है। और मेरा तो हमेशा एक मंत्र रहता है, जिसका प्रारंभ हम करेंगे उसका उद्घाटन भी हम ही करेंगे। होती है, चलती है, कब होगा कौन जाने, वो जमाना चला गया। साथियों, इस टनल से, इससे सर्दियों के इस मौसम में सोनमर्ग की कनेक्टिविटी भी बनी रहेगी। इससे सोनमर्ग समेत इस पूरे इलाके में टूरिज्म को भी नए पंख लगने वाले हैं। आने वाले दिनों में रोड और रेल कनेक्टिविटी के बहुत सारे प्रोजेक्ट्स जम्मू कश्मीर में पूरे होने वाले हैं। यही पास में ही एक और बड़े कनेक्टिविटी प्रोजेक्ट पर भी काम चल रहा है।
ઝેડ મોર ટનલ રૂપિયા 2700 કરોડના ખર્ચે બનાવવામાં આવી છે. તેનું બાંધકામ 2018માં શરૂ થયું હતું. આ ટનલ 434 કિલોમીટર લાંબી શ્રીનગર કારગિલ લેહ હાઈવે પ્રોજેક્ટનો એક ભાગ છે. આ પ્રોજેક્ટ હેઠળ 31 ટનલ બનાવવામાં આવી રહી છે, જેમાંથી 20 જમ્મુ કાશ્મીરમાં અને 11 લદ્દાખમાં છે. આ ટનલ ન્યૂ ઓસ્ટ્રિયન ટનલિંગ મેથડનો ઉપયોગ કરીને બનાવવામાં આવી છે. આ પ્રક્રિયામાં ટનલ ખોદવાની સાથે તેનો કાટમાળ પણ દૂર કરવામાં આવે છે. જે રીતે કાટમાળ હટાવીને અંદરનો રસ્તો બનાવવામાં આવે છે, તે જ રીતે ટનલની દિવાલ પણ તૈયાર કરવામાં આવી છે. આનાથી પર્વતો તૂટી પડવાનું જોખમ રહેતું નથી. Bureau report, B India news.